ગાંધીનગરના શેરથા ગામની નરસિંહ મંદિરની જમીન બચાવવા આંદોલન કરવામાં આવ્યું છે. મંદિરની જમીન ઉપર ભૂમાફિયાઓએ કબજો કરી લીધાનો આક્ષેપ છે. કબજો કરાયેલી જમીનની બજાર કિંમત ચારસો કરોડની આસપાસ છે. એક લાખ ઓગણપચાસ હજાર ચોરસ મીટર જમીન ઉપર કબજો કર્યાનો આક્ષેપ છે. જમીન બચાવવા માટે શેરથા ગામ ખાતે આજે મહારેલી અને સભાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અનેકવાર વિવિધ જગ્યાઓ પર રજૂઆતો કરવામાં આવી છતાં ઉકેલ ન આવ્યો અને જેના કારણે આંદોલન કરવાની નોબત આવી છે. નરસિંહજી મંદિરની જગ્યા સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અંગ્રેજોના સમયથી ગાયકવાડ સરકારે જમીન આપી હોવાનો દાવો છે. પૂર્વ મામલતદાર સુનિલ આર રાવલ અને અગિયાર ભૂમાફિયા નામજોગ ફરિયાદ દાખલ કરી છે.
જિલ્લા ગાંધીનગરના શેરથા ગામમાં એક વિવાદ ઊભો થયો છે. જે વિવાદ નરસિંહ ભગવાનનું જે મંદિર છે શેરથામાં આવેલ તેની જમીનનો સમગ્ર વિવાદ છે. ગામજનોનું એવું કહેવું છે કે જે જમીન છે તે ભૂમાફિયાઓ દ્વારા પચાવી પાડવામાં આવી છે. ઘણા બધા ગ્રામજનો આપણી સાથે અત્યારે હાલમાં મોજૂદ છે, તેમની સાથે વાત કરશું. શું કહેવું સાહેબ, પહેલા તો કઈ રીતે આ સમગ્ર ઘટના છે, જે બાબત છે સામે આવી અને મુખ્ય બાબત કે હવે આપના દ્વારા શું એક્શન લેવામાં આવશે?
આ વિવાદ છે જ નહીં. ભૂમાફિયાઓએ આના ઉપર કબજો કરવાનો પ્રયત્ન કર્યો છે. આ જમીન નરસિંહજી મંદિરની વર્ષોથી ગાયકવાડી સરકારે આપેલી છે અને એના બધા જ આધારભૂત પુરાવાઓ અમે આપ્યા છે, પરંતુ કેટલાક ગામના તત્વો સાથે મળી અને અધિક ભ્રષ્ટ બે ચાર અધિકારીઓના મેળા પીંપળાને લઈ ખોટા દસ્તાવેજો કરી અને જમીન હડપવાનું જે કાર્ય થયું છે એ કાર્યના વિરોધમાં સમગ્ર ગામ, દરેક જ્ઞાતિના લોકો આજ એકવીસમી તારીખે આ ભૂમાફિયાઓને સબક શીખવાડવા માટે એક મૌન રેલી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આ આસ્થાના કેન્દ્ર, આ ધર્મના કેન્દ્ર, આ સમર્પણના કેન્દ્રમાં એક થઈ અને ગામ લોકોએ એક અવાજ ઉઠાવ્યો છે. આ સંઘર્ષમાં આ ભૂમાફિયાઓને અમે ક્યારે સફળ થવા નહીં દઈએ અને આ ધર્મની જગ્યા, આ આસ્થાની જગ્યા મંદિરની અને ગામને પાછી મળે અને જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમારો સંઘર્ષ ચાલુ રહેશે.
મહત્વની બાબત એ એ છે કે આપણે કીધું અધિકારીઓ ઘણા છે, અધિકારીઓ કોણ છે? બીજું કે જે લોકોના આપણે નામ ઘણા છે એ કોણ હતા, ગ્રામના હતા અને ક્યારે આ સમગ્ર જે બાબત છે તેમના દ્વારા રચવામાં આવી? કોઈ એવો લેટર, કોઈ એવો પત્ર કે કોઈ એવા દસ્તાવેજો છે કે જ્યારે તેમના તેમના નામ પર કરવામાં આવે?
કોરોના કાળની અંદર આ મોટું કૌભાંડ થયું અને રાવલ કરીને મામલતદાર હતા, નામ સાથે કહું છું, રાવલ કરીને મામલતદાર હતા, જે કુલદીપ આર્યાએ જે ઓર્ડર કર્યો ના એના વિરુદ્ધમાં ઓર્ડર કરી અને ગણોતિયાના નામ દાખલ કરી અને કૌભાંડ કરવાનું કાર્ય કર્યું. ગામના બે લોકો એમાં સંડોવાયેલા છે, જેનો બહિષ્કાર ગામે કરેલો છે. અને એટલા માટે આ જે કૌભાંડ થયું છે એની સામે અને જે અધિકારીએ આ કૌભાંડમાં સાથ આપ્યો છે એની સામે આંદોલન છે. અને અમે વિનંતી સરકાર અને પ્રશાસનને કરીએ છીએ કે તથ્યોના આધાર પર, સત્યના આધાર પર, સનાતન ધર્મની પરંપરા મુજબ ધર્મની રક્ષાને માટે આ જમીન જે મંદિરની છે, મંદિરને પાછી મળે એના માટેનો સંઘર્ષ શરૂ થયો છે.
બિલકુલ, અત્યારે આપણી સાથે ગામના સરપંચ છે, તેમ તે પણ છે, તેમની સાથે વાત કરશું. યજ્ઞેશભાઈ, આપ ગામના સરપંચ છો અને સમગ્ર અત્યારે સામે મામલો આવ્યો, આપના દ્વારા સૌપ્રથમ કેવા પગલાં લેવામાં આવ્યા, રજૂઆતો જે થઈ તેના જવાબો શું મળ્યા છે?
આ કૌભાંડ કોરોનાના સમયમાં થયું ત્યારે અમને મુશ્કેલીઓ આવી કે કોરોનામાં ઓફિસો અને સરકારી બધી કચેરીઓ બંધ હતી, એટલે અમે અમારી રીતે અહીંયા જ્યારે પણ આ કૌભાંડ અમારા ધ્યાનમાં આવ્યું તો એમાં અમે અમે રજૂઆતોને એ બધું સ્ટાર્ટ કર્યું. એમાં ચેરિટીથી માંડીને કોર્ટોમાં અમારા કેસો અમે એમાં દાખલ કર્યા અને એમાં લઈને અમે સરકારમાં પણ રજૂઆત કરી. તો આ જે કૌભાંડ થયું છે એ ક્યાંક ને ક્યાંક જે ગણોતધારાના જે નિયમો હતા એને લઈને ખોટા ડોક્યુમેન્ટો તૈયાર કરીને આ કરવામાં આવ્યું છે, એટલે આ તદ્દન ખોટું છે. આ જગ્યા વર્ષોથી નરસિંહજી મંદિર ટ્રસ્ટની છે અને એમાં એક સમયે માની લો કે એમાં નરસિંહજી મંદિર ટ્રસ્ટનું નામ પણ સાતબારમાં હતું. તો આ જગ્યા ભગવાનની છે અને ગામની છે, તો ગામના સદુપયોગ માટે આ જગ્યા ગામને પરત મળે એવી અમારી રજૂઆત છે.
સવાલ એક એ પણ થાય કે જમીન છે તે ક્યારની મંદિર પાસે છે, પહેલો સવાલ આ. બીજો સવાલ કે તે જમીન છે આપને ખ્યાલ હતી, પરંતુ આપને ક્યારે એવી ખ્યાલ આવી, કોઈ એવું આપ દસ્તાવેજીકરણ કરવા ગયા હશો કે કોઈ એવું કારણ કે ખ્યાલ આવી કે આ જમીન છે તે આ લોકોએ પચાવી પાડી?
આ જમીન તો આપણે ગાયકવાડી જે રાજ હતું પહેલા સ્ટેટ હતા એ સમયથી મંદિર પાસે છે અને જ્યારે ત્યારે આ રજવાડો દ્વારા આ મંદિરને આ જગ્યા મળેલી છે. પણ જ્યારે કોરોના ટાઈમમાં આમાં ગણોતને લઈને એક ટૂંકમાં નોંધ પડી એમાં કે ભાઈ ગણોતિયા દાખલ થયા, એટલે એટલે એમાં
ગણોતિયામાં ગણો ગણો ગણોતિયામાં બે નંબરમાં એ લોકોએ એન્ટ્રી પડાવી અને એમના નામે કરી અને એમને દસ્તાવેજ કરેલો છે. તો ગણો ગણોતનો કોઈ એમાં જમીનમાં નરસિંહજી મંદિરની જમીન હતી, એટલે મંદિરના એના દાનમાં બધી જમીન મળેલી. ગણોતિયા એમના બે નંબરના બધા ખેલ કરી અને એમાં એન્ટ્રી પડાવી અને પછી આગળ ઉપર દસ્તાવેજો બધું કરેલું છે.
રેલી, આ રેલી અત્યારે આપ યોજો છો, મૌન રેલી યોજો છો, આમાં જો કોઈ ઉકેલ ન આવ્યો તો છેલ્લું કદમ શું રહેશે?
અમે અહીંયા ટૂંકમાં અમારી સાથે સરકારનો પણ સારો એવો સહયોગ છે, અમને આશા છે અને ભગવાન નરસિંહજી ભગવાન ઉપર પણ અમારે ગામની આશા છે કે આ માધ્યમથી અમારો હલ થઈ જશે. જો નહીં આવે તો અમે આગળ પણ ગાંધીચીધા માર્ગે આગળ પણ ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી પણ આની રજૂઆત માટે આ રીતના પ્રયાસો અમે કરીશું એમ.
જે પ્રમાણે અત્યારે નરસિંહજી ભગવાનનું જે મંદિર છે ને તેની જે જમીન છે તેને લઈને અત્યારે ગ્રામજનોના આક્ષેપો છે કે આ જમીન છે તે પચાવવા પાડવામાં આવી છે અને વહેલી તકે આ જમીન મંદિરને પાછી આપવામાં આવે. ચારસો થી પાંચસો કરોડ સુધીનો જે આંકડો છે તે અત્યારે સામે આવી રહ્યો છે. ચોક્કસથી ઘણી બધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ છતાં કોઈ ઉકેલ નહીં આવે ત્યારે અત્યારે હાલમાં મૌન રેલી છે તે કરવામાં આવી છે.
બોલ શ્રી નરસિંહ ભગવાન કી.
કેમેરામેન હિતેશ સુધાર સાથે મિહિર સોલંકી, news capital, અમદાવાદ.
ફરી એકવાર.